વલસાડ ઉમરગામ જીઆઈડીસીમાં ઇતિહાસનો પ્રથમ વખતનો ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન એક્સ્પો પ્રદર્શન બે હજાર ચોવીસનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. ગુજરાતના નાણામંત્રી સહિત જિલ્લા કલેક્ટર, જિલ્લાના ધારાસભ્યો, ઉદ્યોગપતિઓ અને અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વલસાડ ઉમરગામ જીઆઈડીસીમાં ઇતિહાસનો પ્રથમ વખતનો ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો એક્સપો પ્રદર્શન ટ્વેન્ટી ફોરનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. પહેલા દિવસે ગુજરાતના નાણામંત્રી સહિત જિલ્લા કલેક્ટર, જિલ્લાના ધારાસભ્યો, ઉદ્યોગપતિઓ અને અગ્રણીઓની ખાસ પધરામણી રહી હતી. વલસાડના ઉમરગામના ઉદ્યોગોને વેગ આપવા વિવિધ ટેકનોલોજી ધરાવતા એકમોના એકસો સિત્તેર સ્ટોલોની નોંધણી સાથે મુલાકાતીઓ માટે ખુલ્લો મુકાયો હતો. ઉમરગામ જીઆઈડીસી ખાતે ચૌદ ડિસેમ્બરે સવારે સાડા અગિયાર કલાકે ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નરેશ બાંઠિયાના અધ્યક્ષતા હેઠળ અને ટીમના સહયોગે તથા અથાગ પ્રયત્નએ ઉમરગામ સહિત સરીગામ અને પંથકના અન્ય ઉદ્યોગો ધંધાને વેગ આપવાના સારા ઉદ્દેશ્યે ઈસવીસન ઓગણીસો સડસઠમાં ઉમરગામ જીઆઈડીસીની સ્થાપના બાદ ઇતિહાસમાં પહેલીવાર યોજાયેલા ઉમરગામ એક્સપો પ્રદર્શન બે હજાર ચોવીસનું ભવ્ય અને હર્ષ ઉલ્લાસ પૂર્વક મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિ તથા તેમના વરદ હસ્તે શુભારંભ કરી શરૂઆત કરવામાં આવી હતી.
ઉમરગામ એસોસિએશન દ્વારા માનનીય પ્રમુખ શ્રી નરેશભાઈની આગેવાની હેઠળ સૌપ્રથમ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું અને આ એક્સપોના આયોજનના ઉદઘાટન પ્રસંગે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રમણભાઈ, ધારાસભ્ય રમણભાઈ અને જિલ્લા પંચાયતના પ્રમુખ અહમદભાઈની સાથે સમગ્ર ઇન્ડસ્ટ્રી એસોસિએશનની ટીમ અને અનેક આગેવાનો છે. ઉમરગામ એક રીતે ઔદ્યોગિક દ્રષ્ટિએ સૌથી આગળ પડતું એસોસિએશન છે, આગળ પડતી ઔદ્યોગિક વસાહત છે અને ઉમરગામ.
બહારના લોકો આ એક્સપો પ્રદર્શનની મુલાકાતને નિહાળી શકે તે માટે યુઆઈએ પ્રમુખના અથાગ પ્રયત્નએ આ ત્રણ દિવસીય એક્સપો પ્રદર્શન માટે કામચલાઉ ત્રણ ટ્રેનોનું સ્ટોપેજ આપવામાં આવતા ભારે પ્રશંસા કરવામાં આવી રહી છે.